તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણું મસ્ત મજાનું સવાર સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે નાસ્તો પાણી કરીએ અને તમને એક મસ્ત મજાનું ભજન સંભળાવીએ. બહુ જ મજા કરવાની છે આજે, તો કન્ટિન્યુ રહેજો, તમે જોઈ શકો. તો ગુડ મોર્નિંગ માસી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છે?
બસ સારું છે હો.
તો વાંધો નહીં. તો ચાલો એક તમે સવાર સવારમાં એક ભજન સંભળાવી દો અમારા બાની જેમ. આ તો નથી, હવે તમે ભજન સંભળાવો. કાયમ હું બાનું ભજન સાંભળું અને તમે યુટ્યુબમાં મારો વ્લોગ તો જોવો છો.
હમ જોઉં છું, બા બહુ સરસ ગાય.
હા, તો આજે તમે સંભળાવો.
ગરબો સંભળાવું માતાજીનો?
હા, તો ગરબો, હા ગરબો સંભળાવો ચાલો.
ભજન કે તો ભજન.
ના ના, ગરબો સંભળાવો માતાજીનો.
સોના સાંઢળી રે ઉપર દશામાં યસવાર, દશામાં માવડી રે, માર્ગે ઉતાર કરતા જા, ઉતાર નહીં કરું રે, માર્ગે ભક્તો જુએ વાટ, ભક્તો એકલા રે જુએ દશામાની વાટ. સોના સાંઢળી રે ઉપર દશામાં યસવાર, દશામાં માવડી રે, માર્ગેર દાતણ કરતા જા, એ દાતણ નહીં કરું રે, માર્ગેર ભક્તો જુએ વાટ, ભક્તો એકલા રે જુએ દશામાની વાટ. સોના સાંઢળી રે ઉપર દશામાં યસવાર, દશામાં માવડી રે, માર્ગેર નાવણ કરતા જા, એ નાવણ નહીં કરું રે, માર્ગેર ભક્તો જુએ વાટ, ભક્તો એકલા રે જુએ દશામાની વાટ. સોના સાંઢળી રે ઉપર દશામાં યસવાર, દશામાં માવડી રે, માર ઘેર ભોજન કરતા જા, એ ભોજન નહીં કરું રે, માર ઘેર ભક્તો જુએ વાટ, ભક્તો એકલા રે જુએ દશામાની વાટ. સોના સાંઢળી રે ઉપર દશામાં યસવાર.
વાહ માસી વાહ, બહુ મસ્ત ગીત ગાયું. શું દશામાનું ગીત હતું એમ ને?
હમ હા, દશામાનો ગરબો હતો. શ્રાવણ મહિનામાં દશામાના વ્રત લે ને બાઈ, તો ગરબા બહુ ગાય દશામાના.
હા હા, તો દશામાનો ગરબો બહુ મસ્ત ગાયો ને બહુ મજા આવી. તમે જરૂરથી બધા કોમેન્ટ કરીને જણાવજો કે મારા માસીએ ગરબો ગાયો એ તમને કેવોક લાગ્યો. અને આપણું મસ્ત મજાનું ગરબો દશામાનો સાંભળીને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે નાસ્તો શું શું છે તે મમ્મી પાસે જાણીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો શું છે આપણે સવારનો નાસ્તો?
ગરમા ગરમ રોટલી,
ગરમા ગરમ રોટલી ને ચા.
ચા.
તો ચાલો બધા આવી જાઓ નાસ્તો કરવા. અને તમને માસીનું ભજન કેવું લાગ્યું જરૂરથી જણાવજો. તો મમ્મી, આજની આપણે શું રસોઈ છે બપોરની?
આજની રસોઈ સોળી બટેટાનું શાક,
ચોળી બટેટાનું શાક, બીજું દાળ ભાત ને રોટલી.
દાળ ભાત, રોટલી અને કાચું સલાડ.
હા,
આ દાળ ઉકળે છે આપણી.
દાળ ઉકળે છે ને અહીંયા શાક વઘારવાનું છે ને,
હા, હવે શાક વઘાર નાખી.
રાઈ જીરુંનો વઘાર,
હમ પછી એમાં નાખી થોડુંક લસણ,
રાઈ જીરું લસણનો બે નો વઘાર કરવાનો.
બે નો વઘાર કરવી.
પછી હે હિંગ નાખી.
પછી હિંગ નાખી અને પછી સોળી બટેટા વઘાર કરી. પછી કાયમ કાયમ ભીંડો ભરેલો, રીંગણા ભરેલા, પછી કારેલા, પછી આજ તો કીધું કાંઈક અલગ બનાવી.
હા હા, કાયમ ભરેલા, એક એક દી ભરેલા રીંગણા બનાવ્યા હતા, પછી એક દી કાલે શીતલ માસી બનાવ્યું તો ભરેલા કારેલાનું શાક.
હા,
આજે મેં કીધું ચોળી બટાટાનું શાક બનાવો.
પછી રેસીપી વાળા એમ કહે કે પછી તારી મમ્મી તો હર્ષ નકરી ભરેલો જ શાક બનાવતી લાગે છે.
હા, બધા એમ કહે કે બધું ભરેલું જ શાક બનાવે. અને મમ્મી, આજ સાંજનો શું છે રેસીપી?
આજની રેસીપી સાંજે પાઉંભાજી બનાવી નાખી.
હા, સાંજે પાઉંભાજી છે ને, તમે જરૂરથી જોજો, બહુ મસ્ત રેસીપી હોય છે પાઉંભાજીની. હવે ટમેટું નાખી દેવાનું નહીં?
હા, ટમેટું નાખ્યું. હવે બધો મસાલો કરી નાખો.
હવે આમાં બધો ચટણી, મરચું ને બધો મસાલો કરી નાખવાનો.
હમ આ હળદર ને પછી એમાં ધાણા જીરું નાખવાનું થોડું
હળદર, ધાણા જીરું,
ને ગરમ મસાલો,
ગરમ મસાલો અને મરચું,
મરચું, લસણ વાળી ચટણી નાખવાની, કોરી નહીં.
લસણ વાળી કોરી નહીં નાખવાની.
હા, કોરી નહીં, કોરી નહીં. કોરી ભાવે તો કોરી નખાય. જે લોકો લસણ વાળી ચટણી ન ખાતા હોય એને કોરી નખાય, અને અમે લોકો તો લસણ વાળી જ ખાઈએ.
હા હા, લસણ વાળી ટેસ્ટ આવે લસણ નો, મજા આવે. આપણે વઘાર વઘારમાં લસણ નાખ્યું, લસણ વાળું મસ્ત લાગે.
મસ્ત લાગે. આપણે ગોવારનું શાક કેવું લાગ્યું હતું?
હા, ગુવાનું શાક બનાવ્યું બહુ મસ્ત લસણ વાળું, એમાંય લસણ વાળી ચટણી નાખી હતી નહીં?
હમ
કોરી સચોડી નહીં નાખવાની.
નહીં, અમે કોરીને વાપરતા જ નથી. ભીંડાના શાકમાં લસણ વાળી ને સોળી બટેટાના શાકમાં લસણ વાળી.
લસણ તો ખાવું જરૂરી છે,
હમ ગેસ નો થાય માણસોને.
ગેસ નો થાય.
ઘડીક આમને રેવા દેવાનું.
હા, ઘડી ઘડી હવે આને સીટી પડવા દેવાની પાણી નાખી.
હા, બે સીટી પડે ને પછી બંધ કરી દેવાનું.
હા, પાણી નાખીને બે સીટી પડવા દેવાની, પછી બંધ.
હમ
ઓકે. અને અહીંયા આપણી દાળ ઉકળી ગઈ છે મમ્મી, અને હવે દાળનો વઘાર કરી નાખવાનો ને?
હા, હવે દાળનો વઘાર કરી નાખ્યો.
ઓકે, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે ને અહીંયા મમ્મી વઘાર કરે છે. મમ્મી, આ વઘારમાં શું શું નાખ્યું? દાળ જીરું, દાળ જીરું, હું રાઈ જીરું,
હા, રાઈ જીરું નાખ્યું અને હવે આ હિંગ નાખી છે.
હા, હિંગ
હમ
ને મરચું પણ.
મરચું તેલમાં નાખવાનું એટલે કલર આવે દાળનો.
હા, તેલમાં મરચું નાખો એટલે કલર આવે, દાળમાં નહીં નાખવાનું ને?
નહીં, પેલા નહીં, અમે તો આમ જ નાખી.
હા, વાહ ભાઈ વાહ, વઘાર કર્યો મમ્મીએ બહુ મસ્ત, જોઈ શકો છો તમે.
કેવો દાળનો કલર આવી ગયો.
હમ, મસ્ત કલર આવી ગયો.
હવે એમાં થોડી કોથમીર નાખી દેવાની.
હા, કોથમીર નાખી દેવાનું. હવે આપણી રસોઈ તો મમ્મી બધી તૈયાર થઈ ગઈ છે, દાળ ભાત શાક રોટલી, અને અહીંયા પાપડ અમે ઘરે બનાવેલા તળ્યા છે.
હા,
આ મમ્મી પાપડ શેના બનાવ્યા છે, ઘઉંના કે ચોખાના?
નહીં, આ ચોખાના પાપડ છે, ચોખાના ને ઘઉંના મિક્સ
હા, ચોખા ને ઘઉંના મિક્સ બે. ઓકે, તો ચાલો આપણું જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, તો તમે બધા પણ આવી જાઓ.
મિક્સ પાપડ.
તો મિત્રો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને હવે આપણે ગામમાં જઈશું. તો ચાલો તો આપણે ગામમાં જઈને નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો આપણે ગામમાં જઈએ ને તમને બધાને મસ્ત વ્યૂ દેખાડીએ.
મમ્મી, આપણે આજ સાંજની રસોઈમાં તો પાઉંભાજી છે, આપણે બપોરે જ નક્કી થઈ ગયું હતું.
હા હો, બપોરે જ નક્કી થઈ ગયું.
તો આપણે ભાજીમાં આપણે શું શું લેવાનું છે? આ શાકભાજી બધું કાચું કટિંગ થઈ ગયું છે એમ ને?
એમાં છે ને આપણે ફ્લાવર નાખ્યું, બટેટા છે, રીંગણા છે, દૂધી છે અને વટાણા બાફા છે.
હમ બાફેલા વટાણા અને કોબી,
હા, અને કોબી કોબીને આપણે ખમણી નાખવાની છે.
ખમણીને કોબી નાખવાની.
આની અલગથી, આની ભેગું બાફવાની નથી.
હા, કોબી ખમણીને માથેથી નાખવાની એમ.
હા
અને આ શું છે? સક્કરિયા.
હા, સક્કરિયાનો શીરો બા હાટો.
સાથે સાથે બા બા માટે સક્કરિયાનો શેરો, બા તો ભાજી નહીં ખાય.
નહીં, એ નો ખાય.
ઓકે, તો તમે બધા બન્યા રહો, ભાજીની રેસીપી તમને દેખાડીએ. અને હવે તો મમ્મી આ ભાજી બાફી નાખવાનું ના શાક બધું?
હા, બધું બાફીને પછી વઘારશું આપણે.
ઓકે, આપણી બધી જ ઓલરેડી તો અહીંયા આપણી બધી જ ઓલરેડી આઈટમ તૈયાર થઈ ગઈ છે. ટમેટા ડુંગળીની ગ્રેવી, કોબી, પછી શેની ગ્રેવી, આ બીજું શું છે ઓલું ચમચીમાં લસણ, ખાંડેલું લસણ ને અહીંયા સલાડ પણ તૈયાર થઈ ગયું છે.
લસણ ખાંડેલું છે.
અને આપણે બધું બફાઈ ગયું છે શાકભાજી. સામે વઘાર માટે મમ્મીએ લસણ નાખી દીધું છે. પેલા લસણ નાખવાનું એમ ને મમ્મી ફ્રાયમાં?
હમ લસણ, પછી હિંગ,
હિંગ નાખીને
પછી આપણે કોબી નાખી દેવાની, કોબી ખમણેલી.
ખમણેલી કોબી,
હમ
કોબીને સારી રીતના પકાવવા દેવાની.
હમ
કોબીને ચડવા દેવાની ને મમ્મી સારી રીતના
હા, કોબીને હાતળવા દેવાની.
હા સાતળવા દેવાની. પછી આ ટમેટા ડુંગળીની ગ્રેવી નાખી દેવાની.
હા
અને હવે મમ્મી પછી મસાલો બધો એડ કરી દેવાનો.
હા, હવે પછી મસાલો બધો એડ કરી દેવાનો. લાલ મરચું,
પછી ધાણા જીરું,
ધાણા જીરું ને પછી સ્વાદ મુજબ.
હા, પછી સ્વાદ અનુસાર મીઠું.
હવે ઘડીક આપણે આને સાતળવા દેવાની.
ઘડીક વાર સાતળવા દેવાની એમ ને?
હમ પછી આનો કલર છૂટો પડે ને પછી આપણે ભાજી બાફેલી નાખી દેવાની.
હા, ઓકે. અત્યારે કલર એકરસ થઈ ગયો છે.
આ જો કોબી બાફેલામાં આમાં કેટલો ફેર,
હમ બાફેલામાં આમાં બધા વધારે ટેસ્ટી લાગે. બાફેલી કોબી છે ને મોળી મોળી લાગે નહીં?
સુગંધ આવે આપણે ખાય ને તાર
હા, અને પણ બાફેલી કોબી આમ મોળી પણ લાગે ને, કાચીમાં ટેસ્ટ આવે.
ટેસ્ટ એ તેલમાં સડી જાય ને એટલે.
હા મમ્મી, આપણી ગ્રેવી સારી રીતના સતળાઈ ગઈ છે.
હા
ગ્રેવી સતળાઈ ગઈ, હવે આ ભાજી નાખી દેવાની નહીં?
હા, બધી નાખી દેવાની. આપણે બાફવું હોય ને એ વસ્તુ
હા, સુગંધ તો બહુ મસ્ત આવે, શું વાત છે.
મસ્ત આવે છે.
હવે એને સારી રીતના મિક્સ કરી દેવાની નહીં?
હમ હમ મિક્સ કરી દેવાની બધી. થઈ ગઈ ને બધી મિક્સ, એક રસ થઈ ગઈ જો.
હમ મિક્સ થઈ ગઈ. અને મમ્મી, ઓલો સ્પેશિયલ માથે ઓલો ચટણીનો તડકો નાખવાનો એ બહુ મસ્ત નાખે છે મમ્મી.
હા, આપણે નાખી દેવી હમણાં, બફાઈ તો જાય ને એટલે.
હા, અને હવે બફાવા દેવાની થોડી વાર નહીં?
હમ
ઓકે.
હમ
આપણી ભાજી સારી રીતે ચડી ગઈ છે ને સામે મમ્મી હવે તડકો મારે છે ભાજીનો, ચટણીનો તડકો નહીં મમ્મી?
હા, ચટણીનો વઘાર કરવી,
કેવું કહેવાય? હા, ચટણીનો વઘાર બહુ મસ્ત તડકો લાગે ને મસ્ત આનથી જ ભાજીનો આમ ટેસ્ટ આખો ફરી જાય ને બહુ જ મજા આવે. તો તમે જોઈ શકો છો, હિંગ નાખી દીધી ને ગેસ બંધ કરીને તેલ આવી જાય એટલે ચટણી નાખી દેવાની.
ચટણી નાખી દેવાની.
હા ભાઈ વાહ, બહુ મસ્ત સુગંધ આવવા માંડી, આખી આમ સુગંધ જ ફરી ગઈ.
થઈ ગયું ને એકદમ લાલ.
હમ એકદમ લાલ થઈ ગયો અને કલર પણ ફરી ગયો.
અને હવે પછી આપણે લીંબુ નાખી દેવાનું.
હા, લીંબુ નાખી દેવાનું એમ ને?
હવે આપણે કોથમીર નાખી દે.
હા, કોથમીર વેરી દેવાની, સૂકી કોથમીર વેરી દેવાની.
કોથ હા, સૂકી કોથમીર વેરી દેવાની. ભાજી તૈયાર થઈ ગઈ ને સરસ.
હમ આપણી ભાજી તૈયાર થઈ ગઈ ને હવે આપણે આની હારે પાવ છે, પાવ ભાજી ને સલાડ અને પાપડ ને છાશ.
હા, પાપડ, છાશ,
ભાજીના સલાડમાં ધાણા જીરું,
ધાણા જીરું,
પછી મીઠું
મીઠું,
અને બીજું શું? ધાણા જીરું ને મીઠું બે જ વસ્તુ ને મમ્મી?
ધાણા જીરું મીઠું. એમાં કેરી છે, ટમેટા છે, કોબી છે,
ઓકે. આ સલાડમાં કેરી છે, ટમેટા, બીજું કોબી.
કોબી. હા.
ઓકે, અને હવે આને સારી રીતના મિક્સ કરી નાખવાનું.
હમ
પાઉં શેકાઈ રહ્યા છે અને એક બાજુ પાપડ પણ તળાઈ રહ્યા છે. અને અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. પાઉંભાજી, સલાડ, પાપડ અને ઠંડી ઠંડી છાશ અને સક્કરિયાનો શેરો સ્પેશિયલ. અને તમે બધા ચાલો જમવા આવી જાઓ ને અમે પણ હવે જમી લઈએ. તો અને સક્કરિયાનો શેરો બહુ મસ્ત બન્યો છે ને ટેસ્ટ કરી દો. તો ચાલો તમે બધા આવી જાઓ જમવા અને આપણા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.